2 વર્ષ પહેલા baluba kanya vidhyalay એક ખંડેર થઈ ગયું હતું અને લગભગ 8 વર્ષથી બંધ હતું. એટલે બાલુબા એલુમની તરીકે અમને લોકોને એવો વિચાર આવ્યો કે આ સ્કૂલને ફરી જીવંત કરીએ, કારણ કે આ અમારી સ્કૂલ છે અને ફરીથી વર્ષો સુધી બહેનો દીકરીઓ આની અંદર ફરે. એટલે અમે બાલુબાના બધા જ એલુમની ભેગા થયા, બધાએ પોતપોતાની રીતે પોતે અને બધાએ પોતાના સોર્સિસથી પૈસા ભેગા કર્યા અને આજે 2 વર્ષના અંતે, આજે બીજું વર્ષ છે એ પૂરું થયું છે. 2 વર્ષના અંતે અદ્યતન અને આધુનિક એવી શાળા અમે અમારી દીકરીઓને સોંપીએ છીએ. સફર બહુ સારી રહી, કારણ કે આ બિલ્ડિંગમાં ક્યાંક ને ક્યાંક એ બે માતાઓ, મા રૂપાળીબા અને મા બાલુબા, એ ક્યાંક છે. એટલે અમને આ કાર્ય કરવામાં ક્યાંય કરતા ક્યાંય કોઈ પણ જાતની તકલીફ ના પડી. જ્યારે ઈચ્છ્યા ત્યારે પૈસા આવ્યા, જેટલા ઈચ્છ્યા એટલા પૈસા આવ્યા અને જેમ કરવું હતું એમ અમારાથી થયું, એ અમને એક આનંદ છે. તો આ જે આખી શાળાનો અનુભવ અમારા ત્રણ માટે રહ્યો એ ખૂબ સરસ રહ્યો. માએ અમને આપ્યું કે અમે મજબૂત બન્યા, અમારામાં ધીરજ આવી, અમારામાં સહનશક્તિ આવી અને ખૂબ સારી રીતે અમે અમારી પેઢીઓ માટે એક સારું કામ કરી જઈએ છીએ અને પોરબંદરની અંદર આ ધરોહર હવે કાયમ માટે જીવંત રહેશે મહારાજા નટવરસિંહજી અને મહારાણી રૂપાળીબાની. આજે અમે ગુરુવાર છે, મા સરસ્વતીનો વાર છે, એટલે બાલુબા કન્યા વિદ્યાલયની દીકરીઓને અમે આજે અહીંયા ઇન્વાઇટ કરી, એ લોકોએ બધે પૂજા કરી, કુંભ મૂક્યા. હવે એક બે દિવસની અંદર જ એ લોકો અહીં પોતાનું શિક્ષણ કાર્ય શરૂ કરી દેશે. આ ફિલિંગ્સ માટે તો કદાચ શબ્દો નથી, આંખ રડે છે અને હોઠ હસે છે. જી, અમે લોકોએ ફાયર સેફટી કરી છે, કેમેરા કર્યા છે, સ્માર્ટ ક્લાસ કરી દીધો છે, ફર્નિચર છે, લાઇટ પંખાથી માંડીને આખું ઇલેક્ટ્રિસિટી નવું છે, રમત ગમતના સાધનો, મ્યુઝિકના સાધનો, લાઇબ્રેરી, તમામ સુવિધાઓ અમે પૂર્ણ કરી છે. કારણ કે એટલી બધી ખરાબ પરિસ્થિતિ હતી એટલે આ બધું જ નાશ પામ્યું હતું, એટલે અમે આ ફરીથી બધું જ વિકસાવ્યું છે. ખાસ કરીને જે સ્માર્ટ ક્લાસ કર્યો છે એ અમને એવી ઈચ્છા છે કે અમે જે ટેકનોલોજીથી ના ભણ્યા એ ટેકનોલોજીથી આ દીકરીઓ ભણે, તો એ પણ અમે કરી લીધો છે.
અમારી આ શાળા ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે. ડૉક્ટર નૂતનબેન અને દુર્ગાબેન, નિધિબેન દ્વારા છેલ્લા જાણવા મળ્યું છે કે 8 વર્ષથી આ શાળા જર્જરિત હોવાના લીધે બંધ થઈ હતી અને વિદ્યાર્થીનીઓ સામેની સ્કૂલ જેમ કે બાલુબા વિજ્ઞાન ભવનમાં અભ્યાસ કરી રહી હતી. મુખ્ય દાતાશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા અત્યાધુનિક અને અદ્યતન રીતે પાછી સ્કૂલ શરૂ કરવામાં આવી છે અને સ્કૂલમાં 14 ક્લાસ, ઓફિસ, લાઇબ્રેરી તેમજ ઘણી બધી સુવિધાઓ પણ પૂરી પાડી છે અને અમને આ સ્કૂલમાં છોડવાનું મન જ નથી થતું. અમારે 3 વર્ષથી આ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે, એટલે અહીંનું શિક્ષણ બહુ જ સારું છે. અહીંના મેડમ, સર બધા જ ખૂબ જ સારા છે અને અમે પણ એવું ઈચ્છીએ છીએ કે ભૂતપૂર્વ વિદ્યાર્થીની જેમ અમે પણ સારી પદવી મેળવીએ અને સ્કૂલને સહાયરૂપ બનીએ.